તેમને પૂછું કે નહીં?
હમ.
જો પૂછીશ તો ખોટું નહીં વિચારે ને? હવે કેટલા દિવસથી મારા મનમાં દબાઈને આ ટેન્શન લઈને બેઠો છું. આજે ગમે તે થાય, એને પૂછીને જ રહીશ. લાગે છે અત્યારે સારા મૂડમાં છે. જો પૂછીશ તો બહુ સારી રીતે બતાવશે. લાગે છે એની સચ્ચાઈ જાણવામાં આ યોગ્ય સમય છે. આ ચાન્સ હવે મિસ નથી કરવો. કોઈ પણ રીતે એને પૂછવું જ પડશે. હમ હમ હમ. વૃંદા, મારે તને એક વાત કહેવી છે.
હમ. શું?
એવું છે કે સાચું સાચું કહેવું પડશે.
તમને કેમ આટલો ખચકાટ થાય છે? જે પણ મને પૂછવું છે એ સીધું પૂછી લો.
હવે એને કંઈ પણ રીતે પૂછી જ લઉં છું. આપણા પાંચ બાળકોમાંથી જે પાંચમું બાળક છે તે મારું છે કે નહીં બતાય?
મને માફ કરો.
એનો મતલબ મારો શક સાચો નીકળ્યો ને? એ કોઈ બીજાનું બાળક છે ને? એનો મતલબ પાંચમું બાળક. સારું સાચું બતાય, કોનું બાળક છે તે બતાય.
તમારો જ.